નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં ઘરફોડ ચોરીની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો નોંધાતા લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે. અરવલ્લી જિલ્લામાં તસ્કરોએ માઝા મૂકી હોય તેવો ઘાટ સર્જાયો છે. શહેર અને ગામડામાં ઘરફોડ ચોરીની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો નોંધાઈ રહ્યો છે. તસ્કરો શુભ મુહૂર્ત જોઈને ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. તસ્કરોએ મોડાસા શહેરના દેવાયત નગરના 10 જેટલા બંધ મકાનને ટાર્ગેટ કર્યા હતા, જે ઘરફોડ ચોરીની ઘટનામાં ત્રણ મકાનમાં ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસને ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. ત્યારબાદ માલપુરના મંગલપુર ગામના એક શિક્ષકના બંધ મકાનમાંથી તસ્કરો 30 લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ જવાની ફરિયાદ નોંધાઈ છે. મેઘરજની એક મોબાઈલ શોપમાં 40 જેટલા મોબાઈલની ચોરીઓ કરી હતી. આવી અનેક ઘટનાઓને લઈ લોકોમાં ડર પેદા થયો છે. આ ઘટનાઓનો ભેદ ઉકેલવા પોલીસ તમામ પ્રયાસ કરે છે, પરંતુ ભેદ ઉકેલવામાં પોલીસ નિષ્ફળ રહેતા લોકો પોલીસ સામે પણ સવાલો ઊભા કરે છે.
મારા ઘરે બંધ મકાનમાં ચોરી થઈ ગઈ. એ બાબતે તારીખ 15/1/2024ના રોજ માલપુર પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલ છે અને તે સંદર્ભે એ ડોગ સ્કોડ આવેલ અને શકમંદને ઘરમાં પણ એ ઘૂસી ગયેલ અને એને પકડેલ અને સાથે લઈ ગયેલ, છતાં જે પરિણામ મળેલ નથી. એટલે માનનીય એસપી સાહેબને રજૂઆત કરવા ગ્રામજનો સાથે આવેલ છીએ અને એસપી સાહેબ પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
તમને સ્થાનિક પોલીસ પર વિશ્વાસ છે કે નહીં?
સ્થાનિક પોલીસ થોડીક નિષ્ક્રિય બની હોય એવું અમને લાગે છે, એટલા માટે સાહેબને વાત કરવા આવ્યા છીએ. તપાસ ચાલે છે, પણ 2 દિવસથી એ લોકો ઘર તરફ પણ આવ્યા નથી, એટલે અમને એવું લાગ્યું કે સાહેબને રજૂઆત કરીએ.
તમને સ્થાનિક પોલીસ કઈ કહે છે કે પ્રેશર આવે છે કરે છે?
સ્થાનિક પોલીસ એવું કશું કહેતી નથી, પરંતુ આ સાહેબને અમે રજૂઆત કરી કે અમને ન્યાય મળે બસ.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.